Rotary Club of Bharuch Narmada Nagari અને અંકલેશ્વર જીઆઈડીસીની કેએમ ઇન્ફ્રા કંપનીના સહયોગથી નૌગામા ગામ પાસે આવેલ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે નિઃશુલ્ક સામાન્ય તપાસ અને આંખોની તપાસ અંગેની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નૌગામા સહિત આસપાસના ગામોના લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના હોદ્દેદારો અને કેએમ ઇન્ફ્રા કંપનીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રોટરી ભરૂચ નર્મદા નગરી અને કેએમ ઇન્ફ્રાના સહયોગથી નવગામા ગામે રોકડિયા હનુમાન મંદિર અ, પ્રાંગણમાં આજે આપણે એક મેડિકલ અને આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એનામાં આજે બધા ગામના સભ્યોને અ, જનરલ ચિકિત્સા અને આંખની ચ- તપાસ મફતમાં કરી આપવામાં આવશે.
આપણે કઈ હોસ્પિટલ દ્વારા અને કરવા?
આ એક હોસ્પિટલનું હશે, નર્મદા નગરી કરે છે અને એક હોસ્પિટલ સાથે નર્મદા નગરીનું ટાઈઅપ છે, એટલે વર્લ્ડ વિઝાર્ડ હોસ્પિટલ.
अ, स- सबको नमस्ते एंड ये केएम इंफ्रा एंड रोटरी क्लब के सहयोग से अ, नौगामा ग्राम के जनता के अ, के लिए अ, आँख अ, अ, मेडिकल चेकअप का फ्री प्रावधान किया गया है। ये सब रोकड़िया दादा के कृपा से हो रहा है और उनके आशीर्वाद से हम ये सहयोग कर रहे हैं।